ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે, ત્યારે આજે 28 સપ્ટેમ્બરના રોજ સવારે 6 કલાકે ડેમ ભયજનક સપાટી પર પહોંચી જતા 17 જેટલા ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે અને ધારી ડેમ ભરાઈ ગયેલ હોવાને કારણે પાલીતાણા ખાતેની શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે અને ડેમ ઉપરથી આવતી શેત્રુંજી નદી બે કાંઠે વહી રહી છે. આ લખાય છે, ત્યારે આજે 28 સપ્ટેમ્બરના રોજ સવારે 6 કલાકે શેત્રુંજી ડેમમાં 4181 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેમાં તળાજા તેમજ પાલીતાણા તાલુકાના 17 જેટલા ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. કારણ કે શેત્રુંજી ડેમ પરના અધિકારી પાસેથી જાણવા મળતી વિગત અનુસાર આજે પાલીતાણા ખાતેના શેત્રુંજી ડેમમાં આજે સવારે 6 કલાકે ડેમની સપાટી 30 ફૂટ 11 ઇંચ પર પહોંચી ગઈ છે, એટલે કે શેત્રુંજી ડેમ 80% ભરાઈ ગયો છે. અને આપણને જવાબ દઈએ કે શેત્રુંજી ડેમ 34 ફૂટે ઓવરફ્લો થાય છે, જેને લઈને તળાજા તેમજ પાલીતાણા તાલુકાના 17 જેટલા ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે અને નદીના પટમાં અવરજવર નહીં કરવા ચેતવણી આપવામાં આવી છે. જેમાં પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લપાણિયા, લાખાવડ, માયાધાર, મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાળી, દાત્રડ, પિંગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા, સરતાનપર બંદર સહિતના ગામોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે.